જે શું નામ આપનું, આ કયું ગામ છે, શું પરિસ્થિતિ છે ગામની?
મારું નામ ચુનીભાઈ પટેલ, હૈજરાબાદ આ ગામનું નામ છે. પરિસ્થિતિ એવી છે કે ચારે બાજુ સંપર્ક વિહોણું હૈજરાબાદ ગામ છે. અત્યારે ચારે બાજુ પાણી છે, બરાબર. બીજું કે લોકો ફ્રૂટને એની સગવડ કરી છે, પાણી પણ હમણાં લોકો આપી ગયા છે. પણ સરકાર તરફથી હમણાં ટીડીઓ સાહેબનો, મામલતદાર સાહેબનો સપોર્ટ સારો છે. પણ જે અત્યારે કોઈ બીમાર હોય, આ તે કંઈ આવવા જવાની સગવડ જ નહીં અને લાઇટો 4 દિવસથી નહીં, એટલે પોણી લાઇટ એ આવતી નહીં. અને નદીનું પૂર આવ્યા પહેલા 3 દિવસ અગાઉ કાપડિયાને અમે ફોન કરેલો, એક વાયર પડી ગયો છે, પણ કોઈ જીબી ફોન ઉઠાવતા નહીં અને કાપડિયા કોઈ કોઈની વાત સાંભળતો નહીં અને એના ભોગે અમે આ પોણી વગરના આજે રહ્યા છીએ.
સાહેબ જોડે વાત કરેલી મામલતદાર સાહેબ.
અને હા, અને ધારાસભ્ય એને વાત કરી તો એ કહે આ કરાવી દઉં છું, હજુ કરાવ્યું નહીં એ કોમ એણે.
અત્યારે શું પરિસ્થિતિ, આ લોકો ક્યાં સ્થળાંતર કર્યા?
અત્યારે આ ગુજરાતી નિશાળમાં સ્થળાંતર કરે છે, 300 350 વ્યક્તિઓ છે.
શું છે એ લોકોના જમવા બમવાની વ્યવસ્થા?
જમવાનું તો અત્યારે મધ્યાહન ભોજન વાળા બિચારા એમની જવાબદારીથી જમાડે છે. કદાચ સરકાર કાલે મામલતદારે એમ કે અમે નહીં કશું મંજૂર કરીએ તો અત્યારે એમની રીતે જમાડે છે. ત્યાં અત્યારે સાહેબને વાત કરી, હવે એમનો ઓર્ડર કરશે એટલે બધું તૈયાર ફૂલ કરી દેશે લોકો.
ચેતનભાઈ પટેલ.
ચેતનભાઈ, શું આખો ઘટના શું થઈ એની?
આ છેવાડાનું ગામડું છે, અમારા માતર તાલુકાનું હૈજરાબાદ ગામ છે, જે અમારા ગામની અંદર પૂરની સ્થિતિ, શેઢી નદી બે કાંઠે વહી રહી છે અને ગામના દરેક કોઈ પણ મુખ્ય માર્ગ હોય કે શેરી મોહલ્લાનો હોય પણ બધે પાણી ઘૂસી ગયું છે. અમારા ગામના 200થી 300 જણનું નીચાણ વિસ્તારમાંથી ઊંચાણ વિસ્તારની અંદર સ્થળાંતર કરવામાં આવ્યું છે, જેનું અમે પ્રાથમિક શાળા હૈજરાબાદ ખાતે એ લોકોને સ્થળાંતર કર્યા છે. અહીંયા એમને મધ્યાહન ભોજનના અમારા સંચાલકને કહી અને એમને જમવાની અને પીવાના પાણીની અમારે અહીંયા તકલીફ છે, કારણ કે છેલ્લા 3-4 દિવસથી લાઇટ ન હોવાના કારણે અમારે પાણીનો પુરવઠો અત્યારે કંઈ પહોંચાડી શકાય એવી વ્યવસ્થા નથી. એટલે અમારા ગામની અંદર વરસાદના પાણીથી લોકો પાણીનું જનજીવન અત્યારે એના પાણીના વરસાદના પાણીથી પીવાનું અને બધા ઉપયોગની અંદર વરસાદનું પાણી લે છે. અને આ મીડિયાના દ્વારા અમે સરકારશ્રીને એટલી ભલામણ કરીએ છીએ કે વહેલા તકે તંત્ર લાઇટની વ્યવસ્થા કરે તો જેથી પીવાના પાણીની અમારે છેલ્લા 3 દિવસથી બહુ જ તકલીફ છે. બાકી અમારા ગામમાં બધી વ્યવસ્થા તો થઈ ગઈ છે અને નીચાણવાળા વિસ્તારમાં 1-2 મકાન પણ ધરાશયી થયા છે અને ગામની અંદર ઓછામાં ઓછા 1000 વીઘાની ડાંગરને પણ નુકસાન થયું. અમારું ગામ ખેતીલાયક અને 70% પશુપાલન ઉપર નિર્ભર છે, જેથી ઘણા લોકોને દૂધનું પણ અત્યારે અહીંયા આગળ લોકોનું નુકસાન થઈ રહ્યું છે અને ખેતીવાડીમાં ટોટલી નુકસાન થયું છે. અને પશુપાલન અમૂલ ડેરીના દૂધ ના ખરીદવાના કારણે ઘણા ખરા વિસ્તારની અંદર ગાયો ભેંસો ઉપર અમારું ગામ સંચાલન છે, એ બહુ મોટું નુકસાન થયું છે.